અંકલેશ્વરમાં રાજપીપળાની ચોકડી નજીક અકસ્માતમાં બે વ્યક્તિઓનું મોત નીપજ્યું હોવાની માહિતી મળી રહી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટેલ પાસેના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આ બનાવની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. યુટર્ન પાસે ટેમ્પા ચાલકે ટર્ન લેવા જતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.